પાટણમાં પરશુરામ જયંતીની ચોપનમી શોભાયાત્રા નીકળી. પાટણના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરથી પરશુરામ જયંતિ નિમિત્તે ચોપનમી શોભાયાત્રા નીકળી હતી. મંગળવારે ભક્તિ સંગીતના સુરો વચ્ચે ચાંદી જડિત રથમાં ભગવાનની આરતી બાદ યાત્રાનું પ્રસ્થાન થયું હતું. જગન્નાથ મંદિર ટ્રસ્ટ, શ્રી પરશુરામ રથયાત્રા સમિતિ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત આયોજનમાં યોજાયેલી આ યાત્રામાં રાજકીય અને સામાજિક આગેવાનોનું સ્વાગત કરાયું હતું. મુસ્લિમ સમાજના ભૂરાભાઈ સૈયદ સહિતના કાર્યકરોએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. બ્રહ્માકુમારીના નીલમ દીદીની ઉપસ્થિતિમાં કેતુલ કુમાર વિનોદભાઈ જોશી પરિવારે આરતીની ઉછામણી મેળવી હતી. બાળકીઓએ તલવાર રાસની પ્રસ્તુતિ કરી હતી. શોભાયાત્રા હિંગળા ચાચર, ચતુર્ભુજ બાગ, જૂના ગંજ બજાર, કૃષ્ણ સિનેમા થઈને મેઇન બજાર અને ધીવટા નાકા સુધી ફરી હતી. યાત્રામાં ભગવાનનો રથ, ઘોડેસવાર પરશુરામજી, પાંચ રથમાં વિવિધ ધાર્મિક અને સેવાકીય સંસ્થાઓના ટેબલો, મ્યુઝિક બેન્ડ, નાસિક ઢોલ અને ડીજે સામેલ હતા. માર્ગ પર સેવાભાવી સંસ્થાઓએ વિવિધ સેવા કેમ્પ ઊભા કર્યા હતા. ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ અને બેબાભાઈ શેઠ સહિત અનેક આગેવાનોએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય સહિત અનેક કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. જિલ્લા પોલીસ વડાએ સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે સમગ્ર ભારત વર્ષમાં ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાટણમાં પણ જગન્નાથ મંદિર પરિસર પરશુરામ યાત્રા સમિતિ તરફથી તૈયારીઓ ચાલી રહી હતી. પરશુરામ યાત્રા સમિતિના આમંત્રણને માન આપી પાટણ શહેરના વિવિધ જ્ઞાતિઓના તમામ ભાઈઓ બહેનો આ યાત્રાને સફળ બનાવવા ઉમળકાભેર હાજર રહ્યા છે. આજે સવારે શહીદોના માનમાં બે મિનિટ મૌન પાળી અને ભગવાન પરશુરામની આરતી બોલાવવામાં આવી. ત્યારબાદ પાટણના લોકલાડીલા ધારાસભ્ય અને બ્રહ્માકુમારી સંસ્થાનના કુમારી નીતા દીદીના વરદ હસ્તે રથનું પ્રસ્થાન નિર્ધારિત સમય થયું હતું. ખૂબ જ હર્ષોલ્લાસ સાથે પાટણ શહેરની અંદર વિવિધ સેવાકીય સંસ્થાઓના સર્વ ભાઈ બહેનો, કાર્યકરો, પદાધિકારીઓ, રાજકીય આગેવાનો, રાજકીય કાર્યકરો અને તમામ જ્ઞાતિ સમુદાયના ભાઈઓ બહેનો ખૂબ જ ઉમળકાભેર આ યાત્રામાં જોડાયા. અમારા આમંત્રણને માન આપી સૌને પધારેલા પાટણ શહેરના નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.